મિત્રો, કચ્છના અનેક અંતરિયાળ ગામ ખરેખર એમાં જે રાપર તાલુકાનું અત્યારે આપણે બેલા ગામ નિહાળી રહ્યા છીએ, જાણે સો વર્ષ પૂર્વે માણસો જિંદગી જીવી રહ્યા હોય એવું એમનું જીવન, સાદું સિમ્પલ. અને ખરેખર ગરીબાઈની વાત કરીએ તો આપણાને આંખમાં આંસુ આવી જાય. ભલે આપણે આપણા મનથી મજાક મસ્તીમાં વાતો કરતા હોઈએ, પણ આપણું જે અંતર છે એ ખરેખર ભીંજાઈ જતું હોય છે અંદરથી કે આજે દુનિયા ક્યાંથી ક્યાં પૂગી ગઈ છે અને હજી પણ આ ગામડાઓમાં વૃદ્ધ માણસોને મળીએ તો એમની પાસે જે વાતો કરીએ, એમની અંતરની વાતો સાંભળીએ અને એમનું જે હૃદય એક હળવું થાય. ખરેખર આપણી મા હોય, બાપ હોય કે દુનિયાનું કોઈ પણ વૃદ્ધ માણસને તમે મળો, બે ઘડીવાર એમના અંતરની વાત સાંભળો, એનો સવાલ જવાબ કરો તો એમ થાય ઓહો, હજી પણ ગરીબાઈ પોતાનું પાથરણું બરાબર પાથરી અને સૂતી છે અને હજી પણ ગરીબી રેખા ઉપર ઘણા બધા માણસો ખરેખર જીવી રહ્યા છે. જોકે મારું તો એટલું નથી ગજું કે હું કાંઈ મદદ કરી શકું, પણ માણસો સુધી આ વિડીયા મારફતે જરૂર તમને બતાવી શકું છું. અને હવે અહીંયા એક વૃદ્ધ મા બેઠા છે, એમને મળીએ. ભલે તમને મજાક મસ્તી જેવી મારી વાત લાગશે, પણ એક માત્ર બોલાવવાનો આજ મારી પાસે એક ઉપાય છે.
ફૂઈ શું કરવા રહ્યા?
આ બધાના વડીલા.
એમ તો પણ વડે આ દરવાજો તો જુઓ તમે, ઝાપો ઘુઘરિયારો ઝાપો, આ ઘુઘરિયારો ઝાપો.
હા,
ફૂઈ, આ ઝાપો તમારો કેમ આવો છે? આ ત્રાટા તો છે પણ આ ઝાપાનું તો
ફોટા તો ફેરા ફેરા બધા ફરતા છે.
હે
એ ભાઈ, આ રડીએ રે.
કેમ છો ફૂઈ? દીજે પકડો.
હા, આ રડીએ રે દાદા.
આ ફૂઈ, એમના હાથ દીકરા, આ એમનો આ બધો પરિવાર આમનો
ત્યાં શું કરો દાદા? ત્યાં શું કરો રે?
જમે હેર્યા.
હે,
લોટ બાજુ
હા,
લોટ બાપી ખાવ રે.
એ પણ પેલા પ્રથમ મને તમે મને હમોસા તો જાઓ.
આ દેવો છે ગોમદા વાળો.
આ ગોમદા વાળો
હવે હું ખાલી વિડિયા બનાવો છો કે તમે સુખી છો કે દુખી છો?
એટલે તો આ ઈ ગોમદા વાળો અને આ તો
ઉતારો કે ના ઉતારો? હું એનો હાથ ઉભાઈ છું.
ઓ મારા બા,
રોટલા બોટલા ખાધા કે નહીં?
આ ખાવડી
ત્યાં તો કઢો છે.
આ ગઢ મને
ઘઉંના લોટનો, બાજરીના લોટનો?
ઘઉંના લોટ
ઘઉંના લોટનો કઢો કાંઈ ફૂઈ રોટા કેમ નથી ઘડીને ખાતા?
નથી હડે તો સવાતા.
રોટા સવાતા નથી. દેવજીભાઈ તમે જુઓ, તમે ગામના છો, પણ તમારું મકાન કેટલા દીકરા ઢુકડું લ્યો હે?
આ તો આ નમતા સેલા નવાના
હવે આ માજીનો પરિચય લ્યો.
બધો
આ તમારે કેટલા દીકરા ફૂઈ?
કેટલા?
છ છોકરા છે. આ સેલામાં સેલો નનકો
છ દીકરા. હવે બધા શું કરે બધા?
એ બધા હતા બધું જે શું કરે
મજૂરી કેટલી હાલે?
એ લઈ આવે એને ખબર, હું તો કાંઈ નહીં.
તમને ખબર નથી કેટલી મજૂરી લઈ આવે.
ના, એ આપણને કોઈ કહે નહીં, આપણે કોઈ નહીં, કોઈને કહીએ નહીં.
ખાઈ લ્યો તમે, ખાઈ લ્યો
કા ભાઈ હવે
સાચી વાત.
તમે, ખાઈ લ્યો પછી
ખાઈ લે ખાઈ. હવે તો એ રંગમાં ભંગ પડી ગયો.
એમ રંગમાં ભંગ પડી ગયો પછી. હારો હારો લે આ ઝૂંપડું છે ને
એ ગોવિંદા બરાબર છે ને.
એ એમ કે દેવજીભાઈ કે તમારો બાપ ગોવિંદ બરાબર છે ને?
હોવે. હા, બરાબર છે.
એ તો મને ભીડો થયો તો કશી દાવા ગયો તો હું એ વારથી ભેગી થઈ કશી દાવા ગરીબ ભડો આવી ગયો, ભેટ પર આવી ગયો, ના એ કે ભેટ પર આવી.
હા તે પણ આ તમે આ કાનમાં કેમ કાઢી નાખ્યું છે?
આ એ અડખડ થાય છે.
આ કાન તો તૂટી ગયો.
એ તૂટ્યો કાંઈ નથી.
અરે ઓય ઓય
હજી તો મરું તા હોતી એ બચારો આ કાઢી એ ભગવાન જાણે, મને કાંઈ ખબર નથી.
તે તમારી કોઈ ઉંમર કેટલી થઈ?
જો
કેટલી ઉંમર થઈ એ ખબર નથી.
ખબર નથી, ઉપર વાળે મેકીને ઉપર વાળો લેતી હતી ખબર પડે.
કાંક તો હાઈ સંતેર. હવે તમારે જઈને શું કરો છો?
કા કેમ નહીં જાવ, સેલો ઘર તો એ છે ને.
હા ભાગી જાવ? ના ના, ઓમ હતી તો જીવવાની જ મજા આવે.
એ મારા બાપ હવે તો હાલવા બંધ ફરવા કશે જવા તો વિહમાં લવા ટીમા થતા
હા સડી. હા એ તો ભાઈ
છોકરા બધા કશે જવા આવે મારા મારા એમના ડકતા હતા.
તમે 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 નાનપણમાં મજૂરી જાતા ને કેટલી મજૂરી તમને સાંભળે?
તમે
હે
કેટલામાં જાતા તમે?
એ બા હવા રૂપિયામાં લણવા જતા.
હવા રૂપિયામાં દેવજીભાઈ લણવા જતા.
હમ હવા રૂપિયામાં એમાં બપોરે થાય તો બે જણા એ દસ હવા રૂપિયા કેટલા પછી કેટલો આવે
હવા રૂપિયામાં કેટલા વર્ષ પહેલા તો એમ
એને તો ભાઈ ઘણી વાર થઈ ગયો.
એમ
પચાસ વર્ષ પહેલા
પછી આપણે તમારે તમારે તમારી સમજરીમાં લગ્નનો ખર્ચો કેટલો આવતો તમારે કોલી?
તેથી કાંઈ નતો એટલો, તેથી ખર્ચો કાંઈ નતો, નથી એટલી મોંઘવારી અને નતો.
તોય તોય હા
તેથી તો આ બધા સાદી બાદી બધી હારું
તોય કે પાંચસો હજારમાં લગ્ન થઈ જતા?
થઈ જાય.
પાંચસો હજાર રૂપિયામાં લગ્ન થઈ જતા એક સમય પછી સાઠ વર્ષ પહેલા.
એટલે ઓમ વધારે પણ તેથી હરવે ઉતરી જતો.
હા
આ બારે છોકરા હરવે એવામાં લગ્ન કર્યા. અને હવે મને
હા વાંધો નહીં. હા વાંધો નહીં.
હવે તો મારા બાપ લાખે લેખા.
લાખી લાખી હવે મોંઘવારી ઘણી વધી ગઈ.
હમ એ આટલા આટલા છોકરા હતા.
બહુ સારું, બહુ સારું. હા હે ફૂઈ, આમાં રબારી ઘણા ઠગડી કરે તો ડઘો કે ભંગાય તો કે કટલા ઘડાવા, ઈ ફૂઈ હા છે એમ?
હોય એ મારો એ મેં પોતે પહેરેલ છે.
અરે ઓલા કલાઈ નો ડઘો
માર બા હવે માર બા હતા એટલે અહીંયા પડ્યા હતા.
કે બેટા જો આ ડઘો ભંગાય ને તો મુના દે દે. પણ હા વાળાને મોટો ડઘો હતો, મોટા કડલા થતા. પછી આ સાંધી ન હોય તો પછી કલઈ
હા, તેની પણ કયા ખાય કાંઈ કાંઈ નહીં. આના આના તો ભેગા ના, આના ભેગા તો થતા નહીં.
ઘડાઈ દેવી પડે. ફૂઈ આ તમારે બેલાની બજાર તમારે હા ભલે જદી એની ઓલી હતો ઠાઠ.
હમ
આ બેલાની બજાર ચાલુ હતી, હા ભરે તમારે કાલે અત્યારે બધું જડતો ચાર ચારથી મણ લેવા આવતો.
કેમ ના સાંભળે? હા હા, બધા આવતા લોદડી શીખે આવતા
લોદરાની ચાર બધા ગામ
બધા લુગડો લતો ઠામડો ઠીકરો
બધું અહીંયા મળતું.
બધું અહીંયા જડતો.
અગે સ્ટીલ ગલતી તો હતા નહીં.
અચ્છા બધા હા ઓલા પિત્તર કલઈ, અરે પિત્તર ને ત્રાંબો ને કહા
હમ હા,
એ ભાઈ તમે આ પાકિસ્તાનમાંથી એવું હાડામાંથી આ ગામમાં આવતો ને સામાન એ કતાર કતાર એક હરો.
હો હો, સાલખા સાલખા આવતા બધિયા ના આવતા, સાલખા બધિયામાં સાલખા ભરી આવતા પોઠિયા.
હા હા
મારા મારા બાપા હતા એ વડો તો વડે છે ઉતરતા.
અચ્છા અહીંયા બધા ઊભા રહે બજારમાં.
હોવે, આ વાડે છે અહીંયા સાધક છે દાદાથી પલકર મોટો વડો હતો.
એ વડે
તમે નહીં દેખેલો પણ તમારા માથે દેખેલો છે.
અમે ક્યાં જોઈએ, અમે તો કાલે તૈયાર ના કહેવાય.
તો એમ કરે ને અહીંયા ઊભા અહીંયા ઉતારતા સાલખા.
અચ્છા આ પાકિસ્તાનમાંથી રણમાંથી
મારા બાપા છે હાલ તે દી શું થયું
ના ના આ તો પાકિસ્તાન માલ મળે હું એ પાસે આવતો એમ
માલ થઈ ગયો ઘણો બધો આવતો, બાજરા આવતા, તે ઘઉંનો ચોખા આવતા હતા, ચોખા બાજરો ઘણો આવતો.
બાજરો હું ગૂંટા માથે વાણિયાના ઊંટ હતા એમ માણસ કે.
વાણીને શું થઈ છે અમારે તો અહીંયા સાલખા આવે ને એમાંથી મારા બાપ બાજરો લેતો.
હા સાલ ખાય એટલે શું કહો તમે? સાલ ખાઓ,
એ આ બધીયામાં પછી નથી પોઠિયા નાખી આવતા આવતા.
સાલ ખાય એટલે બે પાય કંઢાર જેવું કઈ ભરેલો હોય.
હા, એ કઢારો કઢારો.
હા બહુ સારું બહુ સારું. હવે આ વતાડી છે અમે આ કીધું આ આ બેલામાં કોલી સમાજ ગરીબ છે, ઘણી ગરીબાઈ વેઠી છે, અને તમે હજી આ કઢો ખાઓ રહ્યા અને આ પાણી.
હમ
હા એ તો
હવે આગળ ખાધો તો હવે ખાવા એમ થાય કે થાય કે મન ખાવા.
ના ના હવે ખાઈ લ્યો તમ તારે. આ જરીક અમે ઝૂંપડો ફૂઈનો વતાડશે અને આ ફૂઈની આ ખાટલી બાટલી,
હા, બાટલી બાટલી ભાઈ પડી નથી.
આ ખાટલી બાટલી પાણીની માટલી મારા ફેરો છો કે નહીં ફૂઈ?
આ એ ઉતારી નાખી.
અરે કા
આ અત્યારે હમણાં બે દિવસ નરમ પડી ગઈ.
માંડા પડી ગયા.
કયા તો આ ઉતારી નાખી.
હા ભાઈ હવે ઘરના ચા હે ને શોખ હોય
એટલે શોખ નહીં પડે. આ
મારા ફેરો ભગવાન
ભગવાનની ફેરવે, ભગવાનનું તો નામ લઈએ, મારા કવડો ફેરો છે.
ભગવાન માં વિશ્વાસ તો છે ને, વિશ્વાસ છે.
વિશ્વાસ હે. હા, વિશ્વાસ તો સો સો ટકા, સો સો ટકા.
હા હા બહુ સારું બહુ સારું.
હા, વિશ્વાસ તો હોય ટકા.
આપે મરસા ફૂઈ, આ બકાલું ઝૂકડું છે આમે મરસા છે.
એ છોકરું આમ જાઓ તો તમે મને મારી મગજ મારી ન કરો.
છોકરું એ ભીડ ન કરો, ફૂઈ થાય ખારા. હા, એ મરસા જો ટાઈમ આવે તો એને ડાયરેક્ટ રાધી ડાયરેક્ટ હે વઘારી ડાયરેક્ટ ખાઈ લઈને હા લાંબો હાથ જ કરો, જાવો નહીં આગો છે.
ખાઈ લઈએ વઘારી, ખાઈ લઈએ વઘારી.
હા દેજભાઈ ઝૂંપડું વતાડી દો, ફૂઈનું અહીંયાથી જ વતાડી દો, વાંધો નથી.
આ એ ગુંડા પાડી લઈને
લ્યો.
હા તો આ દેવીભાઈ આ બાજુ અમારે શૂટિંગ કરી રહ્યા હતા.
ખોટું મારો તો
આ બાજુ ફૂઈ ને આ બાજુ ફૂઈની ઝૂંપડી. હા આ તમારું મકાન, આ ઝૂંપડી તમારે નનકાને?
આ મારું મકાન છે. આ નનકાની, નનકાની છે.
હા નનકાને. હા ભાઈ આ છે આપણું કાંઈ બેલા. આ બાજુ ભગત બેઠા છે, બુડો ભગત. આ વિસ્તાર એને વતાડ્યો અને આવા ઝૂંપડા હશે પણ મતલબ ઓછા છે એમ.
હાલો દે બેટા, હાલો દે.
તો
હવે તો આવી બેઠો હો.
આવી રીતે આપણે વિડીયોને કરશું અહીંયા એન્ડ.
હા, આવી ગયા તમે?
અને ખરેખર ઘણા ટાઈમથી અહીંયા જોવાની ગણતરી હતી.
હાલો.
આ ભગત અહીંયા આવી ગયા છે. કેમ છે, મજા આવે?
મજામાં મજામાં.
એ જડે છે ને, ફેરો નથી પડતા ને?
જડે જડે, ના પડે ફેરો.
ફેરો પડે તો પૈસા પાછા.
દાતાર છે ને.
હા દાતારના દીકરા છે અહીંયા, કોઈ કમી નહીં.
જય ભગવાન.
જો છો કે સાલું. હા
હાલ્યો.
પરા ફૂઈ ગઈ અહીંયા કાંઈ નથી. હું કડો ખાઉં રહી, આ કડો ખાવા આવી જા. હો દેવીભાઈ તું જા ગાડી જા ની બાજુ, એ કે હું કડો ખાઉં રહી, કડો ખાવા આવી જા મેદાનમાં. આપા હે જોયું ચાલુ છે તો ખરેખર. હા આ ઝૂંપડું આ બાજુ અને કાંઈ શર્મા રહ્યા બેન, વાંધો નથી. હા હા આ આ તો
આ એમનું મકાન. હા, ભાઈ નું કે
ના.
આ તો હબરું વાય ઝૂંપડું મોરી દોઢી.
ભાઈ.